તો ભાઈ ભૂખ એવી ખતરનાક લાગી ને કે ડીસો બીસો બધું સાફ કરી નાખ્યું. જો આયા ફોટા ફોટા કમ્પ્લીટ પાડી લઈએ ભાઈ, એક નંબર જગ્યા, મોજ પડી જાય એવી. મંદિર આપણે પહેલી વાર જોયું. અહીંયા ઉપર એ બધા દર્શન કરવા માટે જાય છે. ભાઈ દોનો ભાઈ નેકર પડે હે રૂમ શોધવા માટે, જેમ કે ભાઈ કન ને એટલું બધું પબ્લિક આવ્યું ને આપણા અમદાવાદ વાળા તો તૂટી જ પડ્યા, તો ચોય મળતી નહીં રૂમ, ખાલી નહીં. અને જોવો ભાઈ ખાલી આ ગેસ ભરાવાની લાઈન મિનિમમ હે ને અડધો કિલોમીટર કિલોમીટર જેટલું તો હશે જ તે. સો હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો ગાઈઝ અત્યારે વાગી ગયા છે 4 અને અમારું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે. મારું ભાઈ મારે એકલાનું, જેમ કે ભાઈ હું અને ભૈલું બે જણા ઊંઘ્યા હતા ભાઈ, 2:30 વાગ્યા તો ઊંઘ્યા મસ્ત રીતે, અને 4 વાગે હું ઉઠી ગયો છું. પેલો ભાઈ કે ઉઠી જાય ઉઠી જાય, પણ ભાઈ તો પિલ્લું વળી ગયો. જો તમને બતાવું ખાલી યાર, ફૂલ પિલ્લું. ઊંઘવાનું કહું લે ભાઈ, ઉઠ હે બંગા, ઊભો થઈ જાય, ટાઈમ થઈ ગયો, ફટાફટ હેડ ઊભો થઈ જા.
ઉઠી ગયું.
તો ગાઈઝ ચાંદનો કે કે કરતો તો ઉઠી જઈશું ઉઠી જઈશું, અને ભાઈ 2:30 વાગે ઊંઘ્યા, હજુ ઉઠ્યો નહીં. આમ બે જબરીથી ઊભો કરી નાખ્યો બરોબર. હવે ગાઈઝ હવે જઈએ છે, અમારે હજુ ફ્રેશ થવાનું બાકી છે, નાહવાનું બાકી છે, બ્રશ કરવાનું બાકી, બધું બાકી એમ. તો ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર પડી જ ગઈ છે કે અમે ક્યાં જઈએ છીએ. તો ગાઈઝ અમે જઈએ છીએ મોટા Ranuja ramdevra રામાપીરના દર્શન કરવા માટે. તો આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો, ફ્રેશ બ્રેશ થઈને આવી જાઓ અને કોણ કોણ આવે છે કોણ નહીં આવતું એ તમને બધું બતાવું, તો આગળ બ્લોગ જોતા રહેજો. તો ગાઈઝ મસ્ત રેડી બેડી થઈને આવી ગયા છે બે બંગાઓ. જુઓ ભાઈ 1 કલાક ભાઈ થયો કંઈક તૈયાર થતા, અને બંગાઓ રાહ જોઈને ચારના ફોન ઠોક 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 કરે છે. હવે જવું પડશે એવું લાગે.
હા ભાઈ.
કમ્પ્લીટ રેડી થઈ ગયા, હવે જઈએ ભાઈ આગળ જઈને તમને બતાવું ભાઈ. પેલા લોકો ઘેર આવીને જોડે, પેલા અમે પહોંચી જઈએ. તો ભાઈ મોડું થયું હતું એટલે ભાઈ સિંગરવાઈ નીકળી ગયા ભાઈ અને પહોંચી ગયા છે કલોલ. તો અહીંયા ચા પીવા ઉભા રહી ગયા હતા અને અહીંયા પાછળ હવા ભરાઈ લીધી ભાઈ, બધું ચેક કરી લીધું કમ્પ્લીટ. અને બધા અમે ભાઈઓ જો અમારું ગ્રુપ જ છે ભાઈ, જો જઈએ તો પહોંચી જ જઈએ. તો હવે જઈએ છે રણુજા રામાપીરના દર્શન કરવા માટે, તો આગળ જોતા રહેજો, તમને બધું બતાવીએ. જય રોમાપીર.
ગાડીઓ હલકારો રે, ગાડીઓ હલકારો રે, જાવું છે રણુજા શહેરમાં. જય બાબારી.
તો ભાઈ હવાના અમે નીકળી ગયા હતા તો કશું ખાધું નતું, ચા નાસ્તો કરીને ભાઈ ચલાવ્યું હતું. હવે આવી ગયા છે જમવા માટે હોટલમાં, કઈ હોટલ એમને કોઈ ખબર નહીં, તો ખાવાનું મંગાવી દીધું ભાઈ મજબૂત રીતે. ભૂખ્યા થયા, બપોરના વાગ્યા છે 1, અને હવે બધા ભાઈઓ બેસી ગયા જો ખાલી કમ્પ્લીટ ભૂખા કાઢવા માટે. તો આવે એટલે પહેલા બરાબર ખાઈ લઈએ અને પછી હજુ રાજસ્થાન હજુ ભાઈ બાકી છે. કેટલું ભાઈ પોપટભાઈ કેટલું બાકી છે?
320 જેટલું બાકી છે. તો ખાઈને પછી ઉપડીએ, રાત સુધી પહોંચી જઈશું. તો જોતા રહેજો આગળ, બધું તમને બતાવીએ. તો ભાઈ હવે ખાવાનું આવી ગયું છે તો ખાઈ લઈએ. રોટી મંગાવી છે, આ બધું ચણા મસાલા અને પનીરની સબ્જી અને પાપડ ને બધું મંગાવ્યું છે. તો હજુ જે આવ્યું એ ખાવા માંડે, હજુ છાસ પાસ આવશે, બધું મંગાવ્યું છે. તો ખાઈ લઈએ પહેલા જેટલું આવ્યું એટલું, મળીએ પછી. તો ભાઈ ભૂખ એવી ખતરનાક લાગી ને તે ડીશો બીસો બધું સાફ કરી નાખ્યું. જો આયા બંકો તો બૂમ બડાવા ખાલી આ. જો આપણી ડીશ તો ફૂલ બૂમ. હજુ ભાઈ બીજી વાર બીજું મંગાવ્યું છે, કેમ કે ભૂખ લાગી ભાઈ મજબૂત, એટલે ખાવું પડશે. તો ખાઈ લઈએ ભાઈ, બરાબર ભૂખા કાઢી નાખીએ. બોલો પોપટભાઈ, ખાવાનું એક નંબર છે ભાઈ, પણ સર્વિસ સારી નહીં છે. આવી ગયું છે ભાઈ પનીર અંગારા, તો ભૂકા કાઢી નાખીએ. તો ભાઈ અહીંયા સામે હોટલ છે, કઈ હોટલ? શ્રી બાલાજી રેસ્ટોરન્ટ. તો ગાડી ભાઈ જમવા જતા, હોટલનું નામ ખબર નતું, પણ ખાઈ ભાઈ પછી બહાર આયા, પછી ભાઈ જોયું આ તો ભાઈ ખાવાનું તો એક નંબર છે. આવવું હોય તો આવી જજો. તો હવે ભાઈ જઈએ ડાયરેક્ટ રણુજા. જય બાબારી. ભાઈ આ મેન હાઈવે બહુ જોરદાર છે ભાઈ. જો ખાલી પહાડ પહાડ ફરતી કોરાયા, ફોટા પાડવાની એક નંબર જગ્યા ભાઈ. તો અમે તો ફોટા પાડવા ઉભા રહી ગયા ભાઈ, બધા બંગાઓ રેડી કમ્પ્લીટ. તો ફોટા ફોટા કમ્પ્લીટ પાડી લઈએ ભાઈ, એક નંબર જગ્યા, મોજ પડી જાય એવી. તો બધા ભાઈઓ ઉતરી ગયા ભાઈ. જો ખાલી આ એક નંબર જગ્યા ભાઈ, ફરતી કોરાયા. વાહ ભાઈ વાહ, એક નંબર જગ્યા ને ભાઈ,
એક નંબર મારા ભાઈ, જોરદાર જગ્યા.
ફૂલ બૂમ ફોટા પડાઈ લઈએ. જો ખાલી ફરતી કોરા પહાડ પહાડ. ઉભા રહી જાઓ બંગાળો, બધાના ફોટા પાડી લો. તો ગાઈસ ફરતા ફરતા આવી ગયા છે નાગાણા ધામ, નાગણેશ્વરી માનું મંદિર છે ભાઈ. તો આપણા રાજુભાઈ એમના કુળદેવી માતા ભાઈ, તો કે જઈએ તો ભાઈ હું તે દર્શન નહીં કરે એક વાર. તો આપણે પહેલી વાર આવ્યા છે, બીજા બધા ભાઈઓ આવી ગયા, મને તો ખબર નહીં. તો હેડો ભાઈ, હાથ પગ ધોઈ લો, પછી જઈએ હવે દર્શન કરવા માટે.
રાજસ્થાન દેડકા બતાય.
ચો રાજસ્થાન, અલ્યો રાજસ્થાનના દેડકા તો જુઓ લે. ઓહો હો, રાજસ્થાનના હેવી દેડકાઓ. તો હાથ પગ મસ્ત રીતે ભાઈ જો હેડ પંપ છે અમારા રાજુભાઈ તો બૂમ પડાવી દીધી. ધોઈ નાખો ભાઈ વારા પરથી ભાઈ, આપણે ધોવાના છે ભાઈ. હા ભાઈ હાથ પગ ધોઈને મસ્ત રીતે માતાજીના દર્શન કરવા જઈએ. ફર્સ્ટ ટાઈમ છે ભાઈ, અંદર મંદિરે બતાવું તમને, આગળ જોતા રહેજો અને દર્શન પણ કરાવું ભાઈ, તો જોતા રહેજો આગળ. તો ગાઈસ આપણે ફર્સ્ટ ટાઈમ આવ્યા છે દર્શન કરવા માટે. જો અંદરથી આ આઈડિયો મંદિરનો નજારો અને આઈડિયો સામે જ છે અંદર પહાડ. પહાડમાં નહીં જવાનું, પણ અહીંયા મંદિર જ છે કમ્પ્લીટ રીતે. તો અહીંયા ખુલ્લી જગ્યા ભાઈ બહુ કમ્પ્લીટ છે, તો જઈએ. તો આ મંદિરના અંદરનો નજારો છે. અહીંયા સામે તે તમને પ્રસાદ ને એ બધું મળી જાય. તો ભૈલુભાઈ અને રાજુભાઈ પ્રસાદ લેવા જતા રહ્યા છે. હવે બંગા ઊભા છે ભાઈ કમ્પ્લીટ. તો પ્રસાદ લઈને આવો પછી જઈએ. અહીંયા ધર્મશાળા બધું હોય ભાઈ, રહેવા માટેની સુવિધા. ગાઈઝ આવી ગયા છે અંદર દર્શન કરવા માટે. જો ખાલી નજારો એક નંબર છે ભાઈ. મંદિર આપણે પહેલી વાર જોયું. અહીંયા ઉપર એ બધા દર્શન કરવા માટે જાય છે. તો બધું તમને બતાવી દઉં, તો જોતા રહેજો.
તો કઈ દર્શન કમ્પ્લીટ રીતે કરી દીધા. હવે ભાઈ એ નજારો તો એક નંબર, એટલી ખુલ્લી જગ્યા ને ભાઈ કમ્પ્લીટ. પાછળ એ મંદિર છે, આ બાજુ જુઓ બધા ઉપર દર્શન કરવા જાય અને આ બાજુનો નજારો જુઓ ખાલી, આ એક નંબર હે ભાઈ. જુઓ કમ્પ્લીટ બધી જગ્યા છે ભાઈ કમ્પ્લીટ. અહીંયા પ્રસાદ ને બધું મળી જાય.
પાડી લઈએ ને તો જબરદસ્ત.
અહીંયા બધા દર્શન કરવા જાય તો જય માતાજી. તો ગાઈસ ફરીથી ચા નાસ્તો કરવા ઉભા રહી ગયા છે, એમ કે ભાઈ એક દારૂ ગાડી ચલાવે એટલે થાક લાગે ભાઈ, તો ખોટું ઊંઘ આવી જાય, એના કરતા ભાઈ ચા નાસ્તો કરી લેવો સારું. તો જગ્યા જોવા મસ્ત છે ભાઈ, આરામ કરવાની તો આરામ કરી લઈએ. અને ભાઈઓ ચા પીવા બેસી ગયા છે, ચા અને બિસ્કીટ.
બિસ્કીટ ખાવું હોય તો.
અને ભાઈ અમારા રણવીરભાઈ બૂમ પડાવે છે ભાઈ, બે જા ભાઈ. તો ચા નાસ્તો કરી લઈએ ને ભાઈ થોડો આરામ કરી લઈએ, પછી જઈએ રણુજા. તો જોતા રહેજો. તો ગાઈસ નાગેશ્વરી માતાના દર્શન કરીને હવે નીકળી ગયા છે ડાયરેક્ટ. હવે રણુજા ચોય ઊભું રહેવાનું થતું નહીં ભાઈ, 150 કિલોમીટર બાકી છે ભાઈ. તો ભાઈ બંગાવ રેડી ને?
રેડી, એકદમ રેડી,
કમ્પ્લીટ રેડી થઈ ગયા હવે ભાઈ, ગાડી કમ્પ્લીટ. હવે બંગાવ બેસી ગયા જો ભાઈ, હવે ખાલી પહોંચીએ ડાયરેક્ટ રણુજા રોમાપીરના દર્શન કરવા માટે. જય રોમાપીર. તો ગાઈસ ફાઇનલી પહોંચી ગયા છે અમે 9 વાગે રણુજા. તો ભાઈ મોડું એટલા માટે થયું કે અમે ભાઈ બંગાવો ને ફૂલ બૂમ પડાવતા પડાવતા જઈએ. સવારના 6 વાગ્યાના નીકળે, એમ તો આવી જઈએ 4-5 વાગે, પણ અમે ફરતા ફરતા ફૂલ માહોલ ગરમ કરતા કરતા આવ્યા ભાઈ, મોજ કરતા કરતા જ આવ્યા છે. નાગનેશ્વરી માનું મંદિર છે તો દર્શન કરીને આવ્યા. બીજું ગમે તો જઈએ તો બેસી જ જવાનું, ફૂલ મોજ જ કરવાની, તો એટલા માટે મોડું થયું. હવે પહોંચી ગયા છે, જોઈએ અત્યારે દર્શન થાય તો કરીશું, નકર કાલ સવારે દર્શન કરાવીશું તમને. તો આગળ બ્લોગ કન્ટિન્યુ રાખજો. હજુ અત્યારે ભાઈ ભૂખ લાગી છે, ફરીથી રાતે ખાવાનું બાકી છે ભાઈ, તો ખાઈ લઈએ, રૂમ રાખીને પછી રહીશું અને પછી સવારે દર્શન કરશું. અત્યારે કરવા મળે તો અત્યારે તમને દર્શન કરાવું, નકર સવારે તો ફાઇનલ કરાય ભાઈ. તો આગળ બ્લોગ જોતા રહેજો. જય બાબારી.
જય બાબારી.
ભાઈ દોનો ભાઈ નેકર પડે હે રૂમ શોધવા માટે, જેમ કે ભાઈ કને ને એટલું બધું પબ્લિક આવ્યું ને આપણા અમદાવાદ વાળા તો તૂટી જ પડ્યા, તો ચોય મળતી નહીં રૂમ, ખાલી નહીં. અને જો ખાલી હોય તો ગાડી તો ભાવ
3000 4000
આસમાને. તો જોઈએ શોધીએ અમે રૂમ. તો ગાઈઝ આખું રણુજા ફરી વળ્યા પણ ચોય રૂમ મળી નહીં ભાઈ. તો ગાડી અમે પહોંચી ગયેલા, પાછા આવવા જઈએ છે તો બહારની કોર ચોગાડી રૂમ મળે તો પછી રૂમમાં રહીએ અને ખાવા પીવાનું સેટિંગ થઈ જાય તો ખાઈ પીને પછી ઊંઘી જઈએ મસ્ત રીતે, પછી સવારે દર્શન કરીએ. તો હજુ શોધવા જઈએ છે ભાઈ, આગળ પાછા આવીએ છે અમે એમ. તો જોઈએ આગળ રૂમ મળે છે કે નહીં ભાઈ. શું લાગે તને?
મળશે મળશે. આખું રણુજા હાઉસફુલ હે ભાઈ, આખું રણુજા હાઉસફુલ, ફૂલ પબ્લિક છે અહીંયા. જો ભાઈ, હોટલ એક દેખાઈ છે તો અહીંયા પૂછતા આઈએ, જોઈએ શું થાય છે શું નહીં, જોતા રહેજો. તો ગાઈઝ, રૂમ હોતા હોતા પોખરણ આવી ગયા તે. અને ભાઈ ચોય રૂમ મળતી નહીં, બધે ભાઈ ફૂલ બુક છે. અહીંયા હાઈવે ઉપર તે ફૂલ બુકિંગ છે એમ, પબ્લિક એટલું બધું આવ્યું ને. અને જોવો ભાઈ, ખાલી આ ગેસ ભરાવાની લાઈન મિનિમમ હે ને અડધો કિલોમીટર કિલોમીટર જેટલું તો હશે જ તે. તો ભાઈ ગેસવાળી ગાડીઓ હોય ને તો ખાલી ગેસવાળી એકલી હોય તો લઈને ના આવતા ભાઈ, ફસાઈ જશો ખરેખર કહું હું. પેટ્રોલ હોય સાઈડમાં તો રાખજો, બાકી આવી રીતે 4-5 કલાક ઊભું રહેવું પડશે. જો ખાલી લાઈન ઠેઠ ઊંડી હે ભાઈ લાઈન. તો હવે અમે તો જઈએ છે રૂમ શોધવા માટે આગળ. તો ગાઈસ, કલાક દોઢ કલાક પછી ને રૂમ મળ્યો. તો ભાઈ મસ્ત રૂમ મળ્યો છે ભાઈ, મસ્ત. એટલે જુઓ ભાઈ, જેવો હોય એવો ચલાવી લેવો પડે અત્યારે, ચમકે ચોય રૂમ મળતો નતો. કલાક બે કલાક રખડ્યા, આખું રણુજા ભાઈ ફર્યા, પોકરણ ફર્યા, ચોય મળ્યું નહીં. રૂમ મળ્યો ભાઈ. પછી એને અમે ખાવાનું લેવા ગયા હતા તો ખાવાનું લઈને આવી ગયા છે. જુઓ ભાઈ, ભાજી પાવ, મંચુરિયન, પછી ઢોસા, બધું ભાઈ લઈને આવી ગયા. બધા ભાઈઓ ખાવા બેસી ગયા મસ્ત રીતે. તો ભૂખ લાગી છે તો બધા ભાઈઓ પહેલા ખાઈ લઈએ અને આટલેથી આપણો બ્લોગ પૂરો કરીએ છે. તો તમને બ્લોગ ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને દર્શન કાલે કરાવું તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં. જય બાબારી.